Gir સોમનાથમાં ભારતીય જનતા પાર્ટીનો સદસ્યતા અભિયાન લોન્ચિંગ કાર્યક્રમ વેરાવળના સાચી મલ્ટીપ્લેક્સ ખાતે ખાસ યોજાયો હતો. જેમાં વાત કરીએ તો જિલ્લા ભાજપ પ્રમુખના વરદ હસ્તે સાંસદના પ્રથમ હસ્તે કહી શકાય પ્રથમ સદસ્ય પણ તેઓ બન્યા હતા અને ત્યારે ખાસ આ તકે બહોળી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. દર છ વર્ષે નવા સદસ્યતા અભિયાનની ખાસ શરૂઆત કરવામાં આવે છે, જેના ભાગરૂપે બે સપ્ટેમ્બરથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને આજ રોજ પણ ખાસ veraval ખાતે સદસ્યતા અભિયાનનો કાર્યક્રમ યોજાયો હતો. ઉપરાંત વાત કરીએ આ કાર્યક્રમ અંતર્ગત કહી શકાય તારીખ બે ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સદસ્યતા આપવામાં આવી હતી. ખાસ વાત કરીએ તો ગઈકાલે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ સદસ્યતા આપવામાં આવી હતી અને આજ રોજ Gir Somnath જિલ્લામાં પણ ખાસ જિલ્લામાં યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્ર પીઠિયા દ્વારા સાંસદ રાજેશ ચુડાસમાને ધારાસભ્યનો સદસ્યતા આપવામાં આવી હતી. ગીર સોમનાથમાં જિલ્લા વર્ષ બે હજાર ચૌદમાં બે લાખ સભ્યો હતા, તેમજ વાત કરીએ તો ખાસ વર્ષ બે હજાર ઓગણીસમાં એક પોઈન્ટ ત્રીસ લાખ સભ્યો બન્યા હતા. આ રીતે ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ સભ્યો જિલ્લાના ચાલુ સભ્યો છે. જિલ્લામાં આ લક્ષ્યાંક ચાર લાખ સુધી પહોંચે તેવી પણ જિલ્લા પ્રમુખે આશા વ્યક્ત કરી.
છ વર્ષે ભારતીય જનતા પાર્ટીના બંધારણ પ્રમાણે નવી સદસ્યતા અભિયાનની શરૂઆત થાય. કાર્યકર્તાઓની મહેનતના કારણે ગયા વખતે સદસ્યતા અભિયાન વિશ્વની સૌથી મોટી પાર્ટી બનનાર ભારતીય જનતા પાર્ટીનું ફરી પાછું સદસ્યતા અભિયાન બીજી સપ્ટેમ્બરના રોજ શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી દ્વારા સદસ્ય બનાવી અને એમને ફરી પાછું સદસ્ય આપવા માટેની શરૂઆત રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી દ્વારા કરવામાં આવી. ત્યારબાદ ગઈકાલે ત્રણ તારીખે પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબ દ્વારા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સદસ્યતા અભિયાનની શરૂઆત કરાવી અને એમ કરીને દરેક જિલ્લામાં ચાર સપ્ટેમ્બર સુધીમાં દરેક જિલ્લામાં આ સદસ્યતા અભિયાનની શરૂઆત કરવાની છે. ત્યારે આજે Gir Somnath જિલ્લામાં મારા જિલ્લાના અધ્યક્ષ મહેન્દ્રભાઈ પીઠિયાજી દ્વારા આજે ચૂંટાયેલા પ્રતિનિધિઓને ફરી પાછું ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનાવી અને ગીર સોમનાથમાં શરૂઆત કરી છે. મને વિશ્વાસ છે કે જે જિલ્લાને ટાર્ગેટ આપવામાં આવ્યો છે એ પૂર્ણ થશે, એનાથી પણ વધારે સદસ્યો ભારતીય જનતા પાર્ટીના બનશે.
સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત આજે અમારા Gir Somnath જિલ્લામાં આ પાર્ટી ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય બનાવવા માટેની શુભ શરૂઆત આજે અહીંયા veraval મુકામે કરવામાં આવી. એમાં સાંસદ રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્યશ્રીઓ અને સભ્ય બનાવી અને આજથી આ જિલ્લાની શુભારંભ કરાવી છે. એની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી આ દર છ વર્ષે પ્રાથમિક સભ્ય રિન્યૂ થતું હોય છે. એમાં બીજી તારીખે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને રાષ્ટ્રીય અધ્યક્ષ અમારા નડ્ડાજીએ પ્રાથમિક સભ્ય બનાવ્યા અને ત્યારબાદ ગઈકાલે ત્રણ તારીખે પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પ્રાથમિક સભ્ય બનાવ્યા અને આજે અમારા આ દરેક જિલ્લામાં આ લોન્ચિંગનો કાર્યક્રમ હતો. એમાં ભારતીય જનતા પાર્ટી ઓગણીસો પચાસમાં દીપના નિશાનથી શરૂ થઈ અને ઓગણીસો એંસીમાં કમળ નિશાન આવ્યું ને વટવૃક્ષ પાર્ટી બની. બે હજાર ચૌદમાં વાત કરીએ તો અગિયાર હજાર સભ્ય અગિયાર કરોડ સભ્ય બન્યા હતા અને ઓગણીસમાં વધારાના સાત કરોડ એટલે અઢાર કરોડ સભ્ય બન્યા હતા. અને girsomnath જિલ્લામાં બે હજાર ચૌદમાં બે લાખ સભ્ય હતા અને આ ઓગણીસમાં એક લાખ ત્રીસ હજાર બન્યા હતા. એ રીતના ત્રણ લાખ ત્રીસ હજાર સભ્ય ગીર સોમનાથના ચાલુ સભ્ય હતા અને આ ભારતીય જનતા પાર્ટી સભ્ય સભ્ય અભિયાન ચાલુ થયું અને આ અમારો લક્ષ્ય ચાર લાખની આસપાસ અમારા સભ્ય ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય ગીર સોમનાથમાં બનવાના છે. અને અમારા કાર્યકર્તાને બે દિવસ માટે જે બીજી તારીખથી બીજી ત્રીજી એટલે ત્રીજી ને ચોથી બે દિવસમાં સાંસદથી લઈ અને સરપંચ સુધી અને પ્રદેશના પાર્ટીના કાર્યકર્તા હોદ્દેદારોથી લઈ અને મંડળના કાર્યકર્તા સુધી દરેકને સો સભ્ય બે દિવસમાં બનાવવાના હતા. એ મોટા ભાગે સો સભ્ય પાર, કોઈ ચારસો, કોઈ ત્રણસો, કોઈ સો, સવા સો, આ રીતના બે દિવસમાં સભ્ય મોટાભાગના કાર્યકર્તાએ બનાવ્યા છે. અને આગામી સમયમાં છ થી પંદર તારીખ સુધી દરેક બૂથમાં અમે પ્રાથમિક સભ્ય બનાવવાના છે, અમારા કાર્યકર્તા બનાવવાના છે. તો પંદરથી છ સુધી દરેક કાર્યકર્તા પોતાના બૂથમાં જે ભારતીય જનતા પાર્ટી સમર્પિત છે એવા લોકોને સભ્ય બનાવવાના છે અને પાર્ટી સાથે જોડવાના છે. એવી જ રીતના પંદરથી પચીસ વિવિધ મોરચા, કિસાન મોરચો હોય, બક્ષીપંચ મોરચો હોય, મહિલા મોરચો હોય, યુવા મોરચો હોય, અજા મોરચો હોય, લઘુમતી મોરચો હોય અને અનુ જનજાતિ મોરચો હોય, આ તમામ મોરચાઓ પોતપોતાના ક્ષેત્રમાં આ મોરચાના માધ્યમથી પણ સભ્ય બનાવવાના હોય. તો આ ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય ખૂબ સારી રીતે ઉત્સાહભેર આ જિલ્લામાં કાર્યક્રમ ચાલુ થયો છે અને અમે કાર્યશાળાઓ પણ જિલ્લામાં કરી છે, મોરચાઓની પણ કરી છે, મંડળમાં પણ કરી છે. અને આજે શુભારંભ થયો ત્યારે અમારા ભારતીય જનતા પાર્ટીના જે પાયાના પથ્થર એવા પ્રાથમિક સભ્ય બનવા દરેક કાર્યકર્તા ઉત્સુક છે અને ખૂબ મોટી સંખ્યામાં જોડાયા છે અને જોડાવાના પણ છે. તો આ અમારો લક્ષ્ય છે એ વિશ્વમાં સૌથી મોટી પાર્ટી બની છે ને એમાં પણ રેકોર્ડ સર્જે એવું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તામાં હર્ષ અને ઉલ્લાસની લાગણી જોવા મળી રહી છે.